ભરૂચના જંબુસર બાયપાસથી નર્મદા ચોકડી જતી ફાટક આજથી 3 દિવસ માટે બંધ રહેશે, જ્યારે નર્મદા ચોકડીથી બાયપાસ આવતી ફાટક 25મી માર્ચથી 27મી સુધી સમારકામ અર્થે બંધ રાખવામાં આવશે. ભરૂચમાં રેલવે વિભાગ દ્વારા ભરૂચની જંબુસર બાયપાસ ચોકડી પાસે આવેલ રેલવે ફાટક સમારકામ અર્થે આજથી 3 દિવસ માટે બંધ કરવામાં આવી છે, જ્યારે નર્મદા ચોકડીથી બાયપાસ આવતી ફાટક આગામી 25મી માર્ચથી 27મી સુધી બંધ કરવામાં આવશે. ફાટક બંધ રહેતા જંબુસરથી આવતા વાહનોએ મનુબર ચોકડી ફરી બ્રિજ ઉપરથી પસાર થવું પડશે, તો શેરપુરાથી બાયપાસ અને મોહમ્મદપુરા જતા વાહનોએ મનુબર ચોકડી સુધીનો ફેરો કરવો પડશે. ફાટક બંધ કરવામાં આવતા નર્મદા ચોકડીથી દહેજ જતા વાહનોને કોઈ જ મુશ્કેલી નહીં પડે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।